વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પવિત્ર શ્રાવણ માસનું હિન્દુ સંસ્કૃતિમાં અનેરું મહાત્મ્ય છે અને તેમાંય દેવાધિદેવ મહાદેવના સોમવારનું આગવું મહત્વ છે. ત્યારે ભારત વર્ષમાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું.
શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, છેલ્લો દિવસ, શિવજીની પૂજા કરવાનો આ લાવો સર્વને મળ્યો છે અને સંયુક્ત ઉપક્રમે અગિયારસો લોટા, જેની અંદર દૂધ અને સાથે કેસરથી અહીંયા આયોજન કર્યું છે. આ આયોજનનો લાભ લેવા સર્વે ભાઈ ભક્તો પધારે. પ્રપા જગતથી સુખ ને શાંતિ વધે અને આવેલી આફતો દૂર થાય. સાથે અહીંયા ત્રણ વાગે લક્ષ્મીજીનો યજ્ઞ છે, જેથી કરીને દરેકની વૃદ્ધિ થાય, સુખ શાંતિ થાય, લક્ષ્મીજીમાં વધારો થાય.
એટલે ભાદરવી અમાસ બહુ મોટો દિવસ, આખો મહિનો પૂજા પાઠ ન થયા હોય, પણ આજે દિલથી એમ કે હે મહાદેવ, હું તારો છું અને મને સ્વીકાર લેજો, તો મહાદેવ સ્વીકાર લે. આ શિવપુરાણમાં છે. અને ચતુરભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હરિરામ મંદિરના પટાંગણમાં દલસુખભાઈ પ્રજાપતિ અને એમના પરિવાર દ્વારા આ કાર્યક્રમ, જેની અંદર એક હજાર કમળ અને પચીસ કિલો શ્રીયંત્ર મંદિર શ્રીયંત્ર ઉપર મધનો અભિષેક થશે.
ત્યાં આગળ દરેક ભગવાનની સ્થાપના કરવામાં આવેલી છે. આ જગ્યાએ આજે શ્રાવણ માસનો મહિમાનો સોમવારનો અમાસ હોય અને આ પવિત્ર દિવસે અહીંયા અભિષેકનો પ્રોગ્રામ રાખ્યો છે કે જે ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય અને દરેક જણ એક એક લોટી દૂધ મહાદેવજી ઉપર અભિષેક કરે અને મંત્રોચ્ચાર જે બ્રાહ્મણો કરાવે એમના વિધિ વિધિ મુજબ જોડાય. સૌ બહેનો અહીંયા પૂજા વિધિ કરી રહ્યા છે. સવારથી આ પ્રોગ્રામ ચાલુ છે. તેમજ અત્યારના ટાઈમે અહીંયા મંત્રો